પણ તોય મળી નહીં. મળી ક્યારે? કે સંતો આપણને સમજાવે ત્યારે, ગુરુચરણે ગયા ત્યારે ખબર પડી, નકર નથી પડી. પછી સમજાણું આપણને કે જે અંધારું હતું અંદરનું, એમાંથી જાગૃત થઈ ગયા. કેમ જાગૃત થયા? કે નામ જડ્યું આપણને. નામ છે ને, આ નામ એવું છે કે નામે પાતક છૂટ્યા, નામે નાસે રોગ, નામ સમોવર કોઈ નહીં, જપ તપ તીરથ વર્તીઓ. કે નામ સમાન કોઈ નથી. તમે જપ કરો, તપ કર, કોટી યજ્ઞ કર, ભલે કાશી જઈને ભલે કરો જ લે, તોય મુવા પછી મુક્તિ ન મળે. કે આટલું બધું કરવા છતાંય જો મુવા પછી મુક્તિ નથી મળતી, પણ એક આ નામ સ્મરણ જો મળી જાય તો સેજે સેજે ભવસાગર પાર, ભવ પાર થઈ જાય કે સેજે સેજે. આ નામમાં કેટલી તાકાત! નામ લિયા તો સબ લિયા, સકલ શાસ્ત્ર કો ભેદ, બિના નામે નર નરકે ગયા, પટ પટ ચારો વેદ. કે વગર નામે નરકમાં જાય છે. આમ સંતો આપણને સમજાવે છે કે નામ લઈ લીધું ને એક, એટલે બધું શાસ્ત્રનો ભેદ, 18 પુરાણ, ચાર વેદ, ગીતાજી તો આપણને સમજાય આ નામ લઈ, નકે ના, નકે કઈ ખબર નથી પડતી આપણને. એ નામ જમ આ મોહ બંધન છૂટવું હોય ને તો આ નામની માળા ફેરો, નામની માળા કટે જન્મના જંજાળ, એ જન્મો જન્મના જંજાળમાંથી છૂટી જાય. જાગ્રત નગરી મેં સોર ના લૂંટે, જખ મારે જમદૂતા. જાગ્રત થઈ જાય ને તો પછી વાંધો નહીં, એને જમણાનું જોર ના લાગે. એટલે કે જગતમાં એવું પડ્યું છે કે જો જોગી હોકર જટા વધારે, અંગે લગાવે ભભૂતા, આ જગત એને માને છે. એક દમણી કારણ દેહ જલાવે, વો જોગી તો જગત. કે સંતોની આપણને પારખ નથી, આવું છે પાખંડ હાલે જગતમાં. એટલે આપણને વાણી દ્વારા સંતો આમાંથી સમજી જાઓ. પછી કીધું તો કેવું છે ભજન, કેવું છે? કે જેની સુરતા લાગી સાહેબ સે, કામ ક્રોધ ગરદન દેતા. કામ, ક્રોધ, લોભ, મોહ બધું હટી જાય. કે જેની સુરતા લાગે ને સાહેબમાં કહો, શબ્દમાં કહો, નામમાં કહો, જેની સુરતા આમાં લાગે ને એનું બધું હટી જાય. આ તો કચરા જલી ગયા નથી વાણીઓમાં, આ બધું નીકળી જાય એનો. એટલે જાકી સુરતા લાગી સાહેબ સે, કામ ક્રોધ ગરદન દેતા, અધર તખત પર આસન રખતા, વો જોગી હે અવધૂતા. અધર તખત પર આસન રખતા, તખત ઉપર જે આપણે નિશાન બતાવ્યું હતું અહીંયા, ઈ જોગી અવધૂતા. ઈ ભજન શિવજી કરતા હતા. શિવજી હતા ને અવધૂતા જોગી, ઈ ભજન રામે કર્યું, ઈ ભજન કૃષ્ણ ભગવાને કર્યું, ઈ ભજન જ બધાએ કરી ગયા સંતો. અધર તખત કુંભારામ બાપુએ નથી કીધું, અધર તખત પર રાસ રચાયો, વીજળી કરે ચમકારા, સુનમાં ઝબકે હાચા હીરા, લીલા રચી અપરંપારા. સદગુરુએ માર્યા શબ્દના બાણ, તન મન વિધાણા પ્રાણ. તન મન ને વિધાણા પ્રાણ કહે. ગુરુ મહારાજે શબ્દ આપ્યો, એનું ભજન કર્યું ને તો કે તન, પેલું તો તન, પછી મન ને પછી વિધાણા પ્રાણ. પ્રાણ વિદ્યાને જોયું લાગી વાલાની બંસરી. આટલો થયો એટલે તરત જ અનુભવ થયો, વાલાની બંસરી વાગી. સદગુરુએ માર્યા શબ્દના ઝટકા, એ શબ્દના ઝટકા માર્યા. કામ ક્રોધ ના કર્યા કરતા, કે કામ ક્રોધ હવે કદી ના આવે, બધું નીકળી ગયું, શુદ્ધ થઈ ગયા, બધું નીકળી ગયું, કામ ક્રોધ લોભ મોહ બધું. ભાગી ભાગી દિલડાની ભ્રાતા, અંધારા મટ્યા અંતર ઘટકા. દિલની ભ્રાંતિ બધી ભાગી ગઈ, કેમ કે ઓળખાણ થઈ ગઈ, પોતાના સ્વરૂપની ઓળખાણ થઈ ગઈ, એટલે અંધારું મટી ગયું, અજવાળું થઈ ગયું. એટલે અજવાળું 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 થઈ ગયું. પછી કીધું ગુરુગમ કૂચી સર્વેથી ઊંચી, ખોલ્યા દસમાના તાળા. આવી ગુરુગમ કૂચી છે કે સર્વેથી ઊંચી, આનાથી ઊંચું કઈ નહીં. ગુરુગમ કૂચી છે ને, એનાથી ઊંચું કઈ નહીં. ખોલ્યા દસમાના તાળા, ખોલ્યા તાળા મટ્યા અંધારા, અંતરમાંથી અજવાળા. સદગુરુએ માર્યા શબ્દના બાણ, તન મન ને વિધાણા પ્રાણ. આ એટલે ઊંચી કીધી સંતો. હમણાં વાણીમાં સમજાવે ને આપણને, બાપુએ વાત કરી કે કિંમત કરી સંતોએ વચન. ગંગા સતીએ તો એમ કીધું કે વચન વિવેકે જે નર ને નારી, અને બ્રહ્માજી લાગે પાવ પાય. વિચાર કરો, બ્રહ્માજી જેવા પાય લાગે એવું વચન છે. એમ નામ તો ના હોય ને એમ. પણ આપણે એ પ્રમાણે રહી તો રેણીમાં રહી એ પ્રમાણે ભજન કરીએ તો આ વચનની પારખ થાય. પારખ ના થાય તો બધી કાંઈ નથી, એની કિંમત ના થાય. આપણે ઘણી વાર હીરાની વાત કરી છે ને, જો ઝવેરી વગર એ પરખાય નહીં. ઝવેરી બનીએ ને તો એની પારખ કરીએ. પારખ વિનાનો નક્કી પડ્યો પાદરમાં પથરા પ્રમાણે કે કાંઈ કિંમત ન થાય. એમ શબ્દ કોઈ સંત વિરલા જાણે, એને સમજ્યા ને પ્રમાણે, એને સમજે તો થાય. એમ આપણે આ ભજનમાં ધ્યાન, ભજન વિના કાંઈ નથી ભેગું આવે. આપણે બધા આમ તો કઈ છે, જાણીએ છે, ભાઈ કાંઈ નથી લઈને આવ્યા, કાંઈ લઈ જવાનું નથી, એવું કહેતા જ હોય ને. આખું જગત એ કહે છે, આપણને તો પાકી ખબર છે. હવે ખબર પડી, હવે સંતોએ સમજાયું કે આ મૂડી છે એ આ ભેગી હાલો. એમ આ ભજન છે ને એ ભેગું હાલે, બીજું કઈ ભેગું નથી હાલતું.
સંતોએ વાણીમાં કીધું કે પછી ધર્મરાજા આગળ લેખા માગશે, ઉત્તર નહીં શકો હાલે. ધર્મરાજ આગળ લેખા માગે, તમને આ મનુષ્ય દેહ મળ્યો, દેવોને દુર્લભ એવો આપ્યો તો ખરો આપણે પરમાત્મા, પણ આયો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મરમ. શેર અનાજને કારણે કોટિક બાંધે કર્મ, કઈ કર્મ બાંધ્યા, ખોટું સાચું બધું કર્યું, પણ આનો મરમ ના જાણ્યો એમ. જો જાણી લીધો તો કામ કે આપણને મનુષ્ય દેહ મળ્યો છે, એ ભક્તિ કરવા માટે મળ્યો, ભજન કરવા માટે મળ્યો, આત્માની ઓળખાણ કરવા માટે, આમાંથી છૂટવા માટે મળ્યો છે લક્ષ ચોરાસી. બીજું નહીં, બીજું તો બધું કરીએ એ જરૂરી છે. હાર વ્યવહારમાં રહી બધું સંતો સંસારમાં રહીને જ કરી ગયા છે. જેમ જળની માથે જાજ તરે એમ તરી ગયા છે, એને કઈ લાગ્યું નથી. બધાએ સંતો આમાં રહી કરી ગયા. આપણે એમ જ કરવાનું છે. રહેવા છતાંય નથી લાગતું એને. એમ કુંભારામ બાપુએ કીધું છે ને એક વાર કે મરજીવા સંતોએ નશો પીધો થઈ ગયા ગુલતાની, આઠે પોર જેના મન ઉદાસી નહીં સંસારની આશા. જો આઠે પોર એના મન ઉદાસી નહીં સંસારની આશી, સંસારમાં રહેવા છતાં એને કઈ લાગતું નથી. આવો નશો આ નામનો છે, જેને ચડ્યો ને એને ઉતરે નહીં પાછો. નશો નામનો હાથો ચડ્યો ના ઉતરે પાછો. આવો થઈ જાય તો પછી વાંધો. એટલે આપણને આ મનુષ્ય અવતારે મળ્યો, સંતોનો સંગે મળ્યો, ગુરુ મહારાજે મળી ગયા, શબ્દે મળી ગયો, એનું ભજન કરવાનું હોય, નિત્ય ભજન કરવું કાયમથી કાયમ. સંતો એમ કહે છે ધ્યાનને ધારણા કાયમ રાખવી, કાયમ કરવો અભ્યાસ. પાડી ગયા પછી તૃપ્ત ન થવું, વિશેષ રાખવો ઉલ્લાસ. એ થોડું ઘણી જાણી લીધું અને બસ ઓકે તૃપ્ત નથી જવું એમ, સીપી નહીં જવું, આની તરસ તો કાયમ રહે. સંતોએ કબીર સાહેબે કીધું ને કે ધ્રુવે પિયા, પ્રહલાદે પિયા, ઓર પિયા રોહિદાસ, સાહેબ કબીરને ભરભર પિયા, ફેર પીવન કી આશા. કે આની આશા તો મટી જ નહીં, ભજનની આશા ન. ખાલી વાણી બોલે કઈ ન થાય. વાણી તો કદાચ કેટલી આપણે શીખીને બોલીએ, આમ ગોખી ગોખીને તો કેટલી બોલીએ, ગોખીને તો આવડી જાય ને, બધું આવડી જાય. અત્યારે કથાકારો કેવડી કથા કરે છે, ગોખી ગોખી નથી કરતા, પણ એનાથી કાંઈ નથી. એ જીવનમાં ઉતરવું તો જોઈએ ને, ઉતર્યા વગર કઈ થાય. રસિકભાઈ હમણાં વાણી બોલ્યા હતા સંતો કે ભમરા જેવી જેની ભાવના, રૂપ પોતાના જોઈને રાજી થાય. આ સંતોની વાત કરી, સંતોની ભાવના કે આવી હોય છે. હવે એ તો વાણી તો કે છે, પણ આપણું એવું તો હોવું તો જોઈએ ને. કહી દીધે તો કઈ ન થાય. વાણી તો કે છે, પણ આપણે એવું થવું જોઈએ ને. આઠે પર જે ભમરો હોય, અવાજ કરતો હોય તો આપણે ફરતો ગુજાર એના ને એના ગુજારમાં એ મસ્ત રહે છે. એવું આપણી એવી વર્તી થઈ જાય ને તો પલમાં મુક્તિ થઈ જાય. સંતો એ સમજાવે છે આપણે કે વાણી સંતોની છે ને એ ઉતારવાની છે, એનો વિચાર કરવાનો. વાણીનો વિચાર ન કર્યો તો કઈ નથી. કુંભારામ બાપુએ કીધું ને, સાધુ સંતોની સેવા કરી લે, વેદવાણી દિલમાં ધાર, વેદવાણીનો વિચાર કરી લે તો મટે મનનો વિકાર. વેદવાણીનો વિચાર કરીને એનું ગ્રહણ કરી લે, ગ્રહણ ન કરે તો કઈ ન થાય. ગ્રહે ને એ અગમ પાય, એ ઓળખાણ કરી શકે. સંતો તો કે છે વાણીમાં બધું કહી દીધું, અનુભવે કહી દીધું કે આવો આવો તમને થશે, પણ આપણે એ હદ ઉપર જવું તો જોઈએ ને, તો અનુભવ થાય. એના માટે સત્સંગ. આપણા સત્સંગની જરૂર એમ જ છે કે તો કઈ ઉજાગરા કરવા તો કરતા નથી. આ જાગરણ છે કે આપણું ભજન વધે એના માટે છે. જો આમ આપણે આટલો બધો ઘસારો કરીએ, જો ભજન ન થાય તો કઈ કામ નથી. ભજન વધવું જોઈએ, બીજું ભજન કાયમથી કાયમ કરવું અને તો જ અનુભવ થશે. નિજ આત્મા તો જ ઓળખાશે, નિજીય ધર્મની તો જ ખબર પડશે, આ સત્ય સનાતન ધર્મની તો જ ખબર પડે ને. આપણે બધી જય બોલાવી છે, પણ કેમ છે સત્ય સનાતન ધર્મની જય બોલાવી? આ સત્ય છે એને જાણવું તો પડે ને. એમ પાંચ તત્વનો દેહ છે, છઠ્ઠો સર્જનાર બેઠો છે, સનનો તન, પાંચ તત્વનું તન છે, આ છઠ્ઠો સર્જનાર. એટલે સર્જનારને ઓળખવાનો છે કે કાયાનો ઘડનારો આપણી અંદર બેઠો છે અને આપણે ઓળખતા નથી. એને ઓળખવા માટે અમે નથી, એના માટે ભજન છે. તો એને કેમ કરવું ભજન એ તો આપણે સંતો સમજાવી દે. આપણે ખીમ સાહેબ પ્રશ્ન કરે છે રવિ સાહેબને કે ભેદ અગમના બુજો, અગમનો ભેદ કે અમને સમજાવો. કેમ કરી હરિ સમરી, કેમ કરી લઈ નામા, કેમ કરી હરિને નિરખીએ, કહાં હે આત્મરામા? આત્મરામ ક્યાં છે? કે પ્રશ્ન કરે રવિ સાહેબને. રવિ સાહેબે પછી જવાબ દીધો કે શ્વાસે શ્વાસે હરિ સમરીએ, અહોનિશ લઈએ નામા. આ શ્વાસો શ્વાસનું બધાએ સંતો કે, એક નહીં પણ બધાએ સંતો. શંકર ભગવાને પાર્વતીજીને કીધું, કાલે જ વાણી બોલતા હતા, ઓમ સોમના જાપ જપો ઉમિયાજી. ઉમિયાજી પાર્વતીજીને એ જ કીધું હતું કે આ જાપ જ જપો તો આ બધી ખબર પડશે એમ, બ્રહ્મની તો ખબર પડશે, બ્રહ્મસાયરમાં તો કરશો. ઓમ સોમના જાપ જપે, જઈ બ્રહ્મસાયરમાં ભરે, શ્વાસો શ્વાસનું સ્મરણ કરે તો ભવસાગર છે જે તરે, આ ભવસાગરમાં તરી જાય. કે અખંડ ડંકા સુનમાં વાગે, મોરલી કરે મલારા, અખંડ સુરતા રે શબ્દમાં તો ફેર ના રે લગારા. કઈ ખોદ બની જાય હરીમાં, તેજમાં તેજ ભરી જાય. જો અખંડ સુરતા રહે ને તો કાંઈ ફેર ન રહે.
આવું સંતો આપણને. અને આપણને કે વાર શું થાય? ઈયળમાંથી ભમરી બની જાય. સંતો એટલે કીધું, ઈયળમાંથી જો ભમરી બની જાય તો મનુષ્યને કેટલી વાર એમ કાંઈ વાર ન લાગે. આવું ભજન આપણને સમજાયું છે. એટલે કાયમી ભજન કરવું ને સત્સંગ તો ચાલુ જ હોય છે. સત્સંગનો લાભ લેવો. બધા કરે છે ભજન, પણ વધારે ને વધારે ભજનમાં રહેવું. મનને ક્યાંય જવા નથી. મન છે ને, મન બહુ ચંચળ છે. સંતો ચંચળ મન મારી નિશ્ચળ હોય બેઠા, નિર્મળ હોય સમાધિ, શીલ સંતોષ દોય સમધારણ, વસ્તુ અગોચર લાગે. જો મનને આ ચંચળ મન છે એને સમજાવી દે ને તો સમાધિ છે, નિર્મળ સમાધિ, સહેજ સમાધિ. સંતો એને બહુ વખાણ. અંતર પ્રેમ ઉજાગર અનભે ઝાંકી નિશ્ચલ બાંધી. આવું સંતો એને નિશ્ચય પાકો નામમાં આવી ગયો ને એનું કામ થઈ ગયું. આપણું મન બહુ જાય તો એને નામમાં લગાવવાનું. આ નામ એટલે આપ્યું સંતોએ, કે શું જરૂર? સંતોએ કીધું ને, મન કર બકરા તન કર તલવાર, વચનના ઝાટકા દીજો મારા પ્રેમ, ત્યારે મારો સાહેબ રીઝો. કે આ વચન આપ્યું છે ને એટલે કે અહીંયા આ શ્વાસોશ્વાસમાં રાખજો. માથા વગરના ખવીની વાત ઘણી વાર દ્રષ્ટાંત મૂકીએ છીએ ને, એમ એના થાંભલે જ ચડાવો ઉતારો ચડાવો ઉતારો ક્યાં સુધી, પછી થાકી રહે. નકે આપણને ખાઈ આપણું નુકસાન કરે. એના થાંભલે ચડાવો ઉતારો, કામ હોય તો કરી લેવાનું, પછી આ થાંભલે ચડાવો ઉતરો. આમ આપણા મનને અહીંયા જ રાખો. બધા સંતો કે કુંભારામ બાપુએ કીધું છે, વખણ દોરમાં સુરતાને સાધો, મન વળતી નહીં બાંધો. આવી ભક્તિ હોય દિલમાં તો મુક્તિ છે પલમાં, કે પલમાં જ મુક્તિ છે. કે એવું નથી કે વર્ષો સુધી પેલા તો તપ કરતા આ બધું કરતા એવું નથી. અત્યારે તો પલમાં મુક્તિ, નામ જડ્યું એટલે મુક્તિ. જો સંતો એમ કે ગુરુ ચરણે ગયા એટલે જ મુક્તિ, પણ પાકો વિશ્વાસ હોવો જોઈએ. પાકો વિશ્વાસ હોય ને તો ઘડીકમાં વરે હોય ને ઘડીકમાં ઉતરી જાય ને આવું નહીં. એને ગુરુ મહારાજે કીધું એટલે આવો વિશ્વાસ હોય તો પલમાં કે અમારાથી કઈ આ બધું નીકળી જાય તો. સંતોએ એક એમ કીધું છે એક વાર કે જાન ગુમાવે તે હાલો જાનમાં આપો ખોયાની હોય આસ, હું મારું હૃદય નહીં એવા વડાએ લેજો સાથ. કે જાન ગુમાવે તે હાલો જાનમાં, તો હું પડું ના બધું મેલીને માન મેલીને આવો મેદાનમાં, જાણી જો જીવડા કેરી જા. આવો બધા સંતો વાણીમાં કે આ તો બધું કાઢી જ નાખું, હું આમ છું, હું મારું આ બધું, હું ને મારું જેના હૃદય નહીં એવાનો સંગે એવાનો કરજો એમ કે સંતો. જેવા તેવાનો સંગે ન કરવો, સંગતો કરો તો એવાની કરજો જે ભજન મારે ભરપૂર, ભજનમાં ભરપૂર રહેતા હોય એવાની સંગત કરજો. કે હંસ હતો, એક હંસ હતો, હંસે સંગત કરી ઉંદરની, ઉંદરને કાયમ રાખે, એની પાંખમાં પાંખમાં રાખે. એટલે ઉંદરનો સ્વભાવ છે, ઉંદરનો સ્વભાવ શું હોય? કાપવાનું, કાતરવું. પાંખમાં પાંખમાં રાખે, એની પાંખ કાપી, પછી ખબર પડી કે ઓહો, સંગત કે ખોટી થઈ ગઈ. એટલે સંગત વિચારીને કર્યું, સંગત શું ના કરે, સંગત ફેરવ્યા પથરા પર. આવું સંતોએ વાણીમાં કીધું. એટલે સંગતનો ફરક. સંગતે આપણે સંતોની કરવી, એવાની કરવી. જે ભજન કરતા હોય ને એવાની સંગત કરવી. ને કહો તો આપણે ભજનમાં ભંગ પાડે. તો કીધું નુગરા માણસ કેરો સંગડો ના કરીએ, એ તો ભજનમાં પાડે ભંગ. આપણું ભજન વધે એવાની સંગત અને કાયમથી કાયમ વિશ્વાસ રાખવો, ભજન કરવું, ઓટોમેટિક જાગૃતિ થાય. જે વાણીઓમાં કહે છે એ બધા અનુભવે થાય. આપણી અંદર જ છે તો આપણે ન થાય. એટલે એમ ભજન કરશો તો જ થશે. એમ સંતોએ વાણીઓમાં બધા એ જ કહેવા માગે. હવે સત્સંગ કરે વિરમ બાપુ. જય ગુરુ.